નમસ્કાર દોસ્તો, હું છું ડૉક્ટર સૌમિલ માંડલિયા અને હું અમદાવાદ તથા ગાંધીનગર ખાતે મણકા અને સાંધાના એક્સપર્ટ તરીકે પ્રેક્ટિસ કરું છું. દોસ્તો, મણકાનું ઓપરેશન અમે ક્યારેય પણ કોઈ દર્દીને કહેતા હોઈએ તો તેમનો કે તેમના રિલેટિવ્સનો એક ખૂબ જ કોમન સવાલ હોય છે કે સર, મણકાનું ઓપરેશન કરાવીએ તો લકવો થાય ખરો? રાધર ઘણા દર્દી એવું કહેતા હોય છે કે સર, અમારા ગામડામાં કોઈ ઓપરેશન કરાવ્યું હતું આજથી દસ પંદર વર્ષ પહેલાં અને પછી તેમને લકવો થઈ ગયો, ક્યારેય ઊભા થયા નહીં. ઘણી વખત એવું થતું હોય છે, દર્દી એમ કહે છે કે સર, અમારા ગામડામાં અમારા નજીકના જ જે ડૉક્ટર છે ને એ જ ના પાડે છે કે તમે મણકાનું ઓપરેશન તો ના જ કરાવશો, જ્યાં સુધી ખેંચાય ત્યાં સુધી ખેંચો અને ત્યાં સુધી તમારે બેડ રેસ્ટ કરવાનો. તો આજે આ જ ટોપિક ઉપર ચર્ચા કરશું, કેમ કે અમારી પાસે ઘણી વખત દર્દીઓ આવે છે કે જેમને પાંચ વર્ષ, દસ વર્ષ, ઇવન પંદર વર્ષથી તકલીફ હોય છે, ક્યારેય આ ડરના લીધે ઓપરેશન નથી કરાવતા અને એની એ તકલીફ સહન કરતા જાય છે. ધીમે ધીમે ક્યારેક દર્દી એવું કહે છે કે સર, અમે આજથી દસ વર્ષ પહેલાં દસ કિલોમીટર ચાલતા હતા અને છેલ્લા દસ વર્ષમાં હવે એવું થઈ ગયું છે કે ઊભા થઈને પાંચ ડગલા ચાલીએ ને એટલે પગ ભારે થઈ જાય છે અને અમે બેસી જ જઈએ છીએ. હવે સાવ પથારીવશ બાય ડિફોલ્ટ થઈ ગયા છીએ, ઓપરેશન કરાવ્યું કે ના કરાવ્યું તકલીફના કારણે જ પથારીવશ છીએ. તો દોસ્તો, આપણે એ જોઈએ કે મણકાનું ઓપરેશન સૌથી પહેલાં તો તેને ત્રણ ભાગમાં ડિવાઈડ કરીએ. એક તો ડોકનું ઓપરેશન હોય છે જેને સર્વાઇકલ સ્પાઇન કહેવાય છે, બીજું ઓપરેશન પીઠના ભાગનું હોય છે જેને ડોર્સલ સ્પાઇન કહેવાય છે, અને ત્રીજું હોય છે તે કમરનું ઓપરેશન કે જેને લંબાર સ્પાઇન કહેવાય છે. લંબાર સ્પાઇન જે છે, મતલબ કે કમરનો ભાગ, એ L four five, L three four કે એલ ફાઇવ એસ વન, આ સૌથી વધારે કોમનલી થતા ઓપરેશનો છે વર્લ્ડ લેવલે. દુનિયામાં સૌથી વધારે આ ઓપરેશન થાય છે. હવે આપણી જે મેઇન નસ હોય છે સ્પાઇનલ કોર્ડ, તે એલ વન લેવલે અથવા એલ ટુની અપર બોર્ડર ઉપર પૂરી થઈ જાય છે. તેથી ક્યારેય પણ તેની નીચે ત્રીજા, ચોથા, ચોથા, પાંચમા કે પાંચમા ને તેની નીચેના મણકા વચ્ચે ઓપરેશન કરવાથી લકવો થતો નથી. જો કોઈ નસ ડિલિબરેટલી કટ પણ થઈ જાય કે કોઈ ડેમેજ પણ થઈ જાય તો પણ પગની કોઈ એક મુવમેન્ટ, જેમ કે અંગૂઠાનું હલનચલન અફેક્ટ થઈ શકે કે ઘૂંટીનું હલનચલન, એન્કલની મુવમેન્ટ ઓછી થઈ શકે. તેનાથી વધારે ક્યારેય આ તકલીફ L three four, L four five કે તેની નીચે ક્યારેય પણ થતી નથી. હવે બીજી વસ્તુની વાત કરીએ કે પીઠનું ઓપરેશન કર્યું હોય કે ડોકનું ઓપરેશન કર્યું હોય, જ્યાં સ્પાઇનલ કોર્ડ હોય છે, મેઇન નસ હોય છે કે જે આપણા હાથને કે પગને સંડાસ પેશાબની સંવેદનાઓ બધું જ સપ્લાય કરતી હોય છે, તેને ક્યારેય ડેમેજ થાય તો કોઈ તકલીફ થઈ શકે ખરી? હવે દોસ્તો, તમે એક વસ્તુ સમજો કે જૂના જમાનામાં એવું હતું કે પ્લેન હતા નહીં અને દર્દીને ક્યારેય અમેરિકા જવાનું થતું હતું તો તેમને મહિનાઓ લાગતા હતા. પરંતુ હવે ટેકનોલોજી એડવાન્સ થઈ છે, પ્લેન અવેલેબલ છે અને દર્દી બહાર જઈ શકે છે. ક્યારેક એવું થઈ શકે છે કે લોકો કલાકોમાં અમેરિકા જઈ શકે છે, મિટિંગ માટે જાય છે અને ત્યાંથી પાછા આવે છે. તો દોસ્તો, જે રીતે અલગ અલગ ટ્રાન્સપોર્ટેશનમાં ટેકનોલોજી આગળ વધી ગઈ છે તે રીતે આપણા મેડિકલ ફિલ્ડમાં પણ ટેકનોલોજી ખૂબ જ આગળ વધી ગઈ છે. લકવો થવાની શક્યતા આજની તારીખે કોઈ પણ મણકાના ઓપરેશનમાં કેટલી હોય છે? તે તેટલી જ હોય છે જેટલી તમે ક્યારેય પ્લેનમાં જતા હશો અને પ્લેન ક્રેશ થાય તેટલી જ શક્યતા કોઈ પણ મણકાના ઓપરેશનમાં લકવો થવાની હોય છે. હવે શા માટે? તેમાં એટલું બધું એડવાન્સમેન્ટ આવી ગયેલું છે કે દર્દીને તપાસવાથી લઈને ઓપરેશન સુધી દરેક વસ્તુ ખૂબ જ એડવાન્સ્ડ થઈ ગયેલી છે. સૌથી પહેલાં તમે એ સમજો કે દર્દીને તપાસવામાં જ્યારે એક્સરે અને એમઆરઆઈ કરવામાં આવે છે તો એમઆરઆઈ એટલા એડવાન્સ થઈ ગયેલા છે કે અમને એક્ઝેક્ટ ખબર હોય છે કઈ જગ્યાનું ઓપરેશન કરવાનું છે, કઈ ગાદીમાંથી કયો ટુકડો કઈ જગ્યાએ બહાર આવેલો છે, કઈ નસની નજીક છે અને ત્યાં જઈને અમારે કેટલું કામ કરવાનું છે. તેથી કોઈ પણ ડૉક્ટરને આ તકલીફ પડતી નથી કે કોઈ અલગ જગ્યાએ કે અલગ લેવલે ઓપરેશન થયેલું હોય કે બીજી કોઈ તકલીફ થઈ શકે. બીજું, એનેસ્થેશિયાની ટેકનિક એટલી હદની સારી થઈ ગઈ છે કે તેના કારણે કોઈ પણ જોખમ હોય તે પણ ખૂબ જ ઓછા થઈ ગયેલા છે. ત્રીજું, ઓપરેશન વખતે જે પણ ઇન્સ્ટ્રુમેન્ટ્સ વપરાય છે, જેમ કે હું તમને એ કહું કે ન્યુરો મોનિટરિંગનો ઉપયોગ થાય છે. આ ન્યુરો મોનિટરિંગ જે છે તે નસોનું મોનિટરિંગ કરે છે. કમ્પ્યુટર ઉપર ચાલુ ઓપરેશને અમને કમ્પ્યુટર ઉપર બધું જ દેખાતું હોય છે કે કઈ નસની ઉપર કોઈ દબાણ આવી રહ્યું છે કે કોઈ નસને કોઈ સ્ક્રૂ ટચ થઈ રહ્યો છે કે કોઈ અમારું ઇન્સ્ટ્રુમેન્ટ ટચ થઈ રહ્યું હોય, તે બધી જ વસ્તુઓ ન્યુરો મોનિટરિંગમાં ખ્યાલ આવી શકે છે અને તે જ વખતે અમે તે જગ્યાએથી નસથી દૂર રહી શકીએ છીએ. તેથી ન્યુરો મોનિટરિંગથી કોઈ પણ ડેમેજ અટકાવી શકાય છે. માઇક્રોસ્કોપ એટલી હદના સારા આવી ગયેલા છે કે નસ જે એકદમ બારીક વાળ જેટલી પણ હોય છે તે પણ આટલી મોટી દેખાતી હોય છે. તેથી ડાયરેક્ટલી તમે કોઈ નસને ડેમેજ નથી કરી શકતા, ડિલિબરેટલી પણ નસને ડેમેજ નથી થતું. હવે ઓપરેશન વખતે જ્યારે સ્ક્રૂ નાખવાના હોય છે તો આ સ્ક્રૂ નાખવા માટે પણ નેવિગેશન સિસ્ટમનો ઉપયોગ થઈ શકે છે, જે બેઝિકલી તમને એક સાદી ભાષામાં કહું તો રોબોટિક સિસ્ટમ જેવું હોય છે. આ નેવિગેશનમાં એક્ઝેક્ટલી એક એક મિલીમીટર પર ખ્યાલ આવે છે કે કયો સ્ક્રૂ કઈ જગ્યાએ જઈ રહ્યો છે અને નસની નજીક છે કે નસની દૂર અને સેફ છે. આટલા બધા પ્રિસિઝન સાથે કોઈ પણ ઓપરેશન કરવામાં આવે તો ક્યારેય તેમાં લકવાની શક્યતા રહેતી નથી. પોઈન્ટ ઝીરો વન પર્સન્ટથી પણ ઓછી શક્યતા હોઈ શકે છે જો બધો જ આપણે ટેકનિક્સનો ઉપયોગ કરવામાં આવે, જો ડાયગ્નોસિસ અને ઓપરેશનની ટેકનિક પણ બરાબર હોય તો તેમાં લકવાની શક્યતા ખૂબ જ ખૂબ જ ખૂબ જ ઓછી હોય છે. તો દોસ્તો, ક્યારેય પણ તમને જો એવું કહેવામાં આવે કે તમે સહન કરે રાખો અને સહન કરતાં કરતાં એ સ્ટેજ આવી જાય કે તમે બાય ડિફોલ્ટ બેડ પર આવી જાઓ, તેની કરતાં તે વધારે સારું રહે છે. જો આપને આપના સ્પાઇન સ્પેશિયાલિસ્ટે કીધેલું હોય કે તમારે ઓપરેશનની જરૂર છે તો ડેફિનેટલી તમારે તેના માટે વિચારવું જોઈએ. બધા જ એડવાન્સમેન્ટ આજની તારીખે ખૂબ જ સારા છે.
બીજી વસ્તુ કે એવું થઈ શકે છે કે તમે જેટલા વર્ષો એકની એક તકલીફ સહન કરે રાખશો અને આ કન્ડિશન તમે ખેંચે જ રાખશો, તો એવું થઈ શકે કે છે કે ઇન ફ્યુચર તમને રિકવરીની શક્યતા ઓછી થતી જાય છે. હવે રિકવરીની શક્યતા ઓછી શા માટે થાય છે? કારણ કે વર્ષોથી જ્યારે નસની ઉપર દબાણ હોય છે તો આ નસની રિકવર થવાની કેપેસિટી ઓછી થઈ જાય છે. તમે એમ સમજો કે કોઈ ત્રીજા ચોથા માળેથી પાઇપમાંથી પાણી નીચે આવે છે અને એ પ્લાસ્ટિકની પાઇપ હોય જેને દબાવી રાખેલી છે, વર્ષો સુધી તમે એ પ્લાસ્ટિકની પાઇપને દબાવી રાખેલી હોય તો તે પાઇપ પોતે જ સુકાઈ જાય છે. એની ઉપરનું દબાણ હટી પણ જાય તો પણ એ પાઇપ ક્યારેય પણ નોર્મલ નથી થવાની. તે જ રીતે આપણી નસ હોય છે, સ્પાઇનલ કોર્ડ હોય છે, જો તેને વર્ષો સુધી દબાવી રાખેલી હોય તો તેમાં પછી રિકવરી આવવાની શક્યતા પણ ઓછી થઈ જાય છે. તેથી બધા જ એડવાન્સમેન્ટમાં સાથે જો ઓપરેશન કરવામાં આવે તો તમારે તેમાં ગભરાવું ન જોઈએ. સ્પાઇન સર્જરીથી લકવો થવાની શક્યતા આજની તારીખે, આજના એડવાન્સ જમાનામાં ખૂબ જ ઓછી થઈ ગઈ છે. નિયરલી કોઈ પણ ઓપરેશનમાં ડિરેબિલિટલી લકવો થવાની શક્યતા રહેતી નથી. ધન્યવાદ.